સુરતમાં ડ્રગ્સના ગેરકાયદેસર વેપારને અટકાવવા માટે surat પોલીસ દ્વારા કરવામાં આવેલી ઝુંબેશ અંતર્ગત રાંદેર પોલીસે મેફેડ્રોન ડ્રગ્સ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી 6.54 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓએ જમીન દલાલી, કાપડ વેપારી, પાર્લર માલિક અને ઈલેક્ટ્રીશિયન છે. છાપામારી દરમિયાન ઝડપાયેલા આરોપીએ પોલીસને મળેલી બાતમીના આધારે રાંદેર રામનગર વિસ્તારમાં કૃષ્ણા કોમ્પ્લેક્સમાં છાપો મારવામાં આવ્યો હતો. ચાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા, જેમાં જીતેન્દ્ર ઉર્ફે જીતુ પ્રતાપભાઈ અને જમીન દલાલી ગુલામ રસૂલ મોહમ્મદ અય્યુબ, જૂના કાપડનો વેપાર ઉમર યુસુફ અને ઈલેક્ટ્રીશિયન અખિલા અમીર મલેક પાર્સલ વ્યવસાયમાં સામેલ છે. કુલ 6.54 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો અને 50.44 ગ્રામ મેફેડ્રોન MD ડ્રગ્સ, જેની બજારમાં કિંમત 5,04,400 અને 82,150 રોકડ, જે ડ્રગ્સ વેચાણમાંથી મળ્યા હતા, સાથે આઠ મોબાઈલ ફોન અને કિંમત 68,200 છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી જીતેન્દ્ર રાવલ અગાઉ 307, 120, 506 જેવા ગંભીર કેસોમાં સંડોવાયેલો છે. ઉમર શેખ સામે અગાઉ એનડીપીએસ એક્ટ હેઠળ બે ગુના નોંધાયેલા છે અને અકીલા મલેક પણ અગાઉ એનડીપીએસ કેસમાં ઝડપાઈ ચૂકી છે. પોલીસે એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ તપાસમાં વધુ લોકોના નામ બહાર આવી શકે તેમ વાત સામે આવી છે. Bureau report, Janadesh news, Surat.